કાં પીવું બાપા?
લોહી ઝેર, ઝેરની એક સીસી દઈ દે, ઝેરની એક સીસી દઈ લે, તારી માના ત્રાસથી કંટાળી.
કારણ થોડી કવડાવ્યા જેવો છે તું તાર. મણી બાપા ગુલ્ફી લે દે,
હા
ગુલ્ફી લે દે.
ઓલી હે, ઓલા મેંગા આવે ઈ હે, મેંગા મેંગા ઓલા ના આવે પ્લાસ્ટિક ના આમ લાંબા લાંબા મેંગા
હા
ના, એ નથી.
આવે, એના તો દુકાનને તાળું મારી દ્યો.
મહેંગા ને
ઈ ના એમ જ કહેવાય ને.
કાંઈ એ નો કહેવાય બાપા, પણ એ મહેંગા નો જડે, મેંગો છે ને બોટલમાં જડે. જો વાર્યો, હા ઈવો મેંગો હોય.
હા ક્યાં દેખાય તો કેવો હોય મેંગો?
હા હા એ મેંગો, માંજા મેંગો જો ને, માંજા મેંગો કહેવાય.
માઝા મેંગો.
માંઝા માંઝા
માંજાની માઝા મેંગો.
ઠીક.
હા અને આ લે લે.
અમે તો નાના હતા ત્યાં બીજું પીતા,
એ પણ તમારા જમાનામાં બધું નવું થતું હોય બાપા ટાણે.
નવું તો થઈ ગયું પણ
અને ઉદયભાઈને ખબર છે કે આ બધી નવી નવી વસ્તુ જોઈએ જો
બધું નવું જ મળે અહીંયા.
તો. અને ઉદયભાઈ દુકાન નાખીને કેટલા વર્ષ થયા ઉદયભાઈ?
22.
22 વર્ષ થયા. હું 22 વર્ષનું ઘરાક છે હું.
22 વર્ષ થયા. હે
તો જાડું મોટું છે કઈ?
હા,
એટલે આ પીસ તો કઈ થાહે નહીં ને, વળી ઝાડા બાડા થાય નહીં હો.
આ કંપનીનું કઈ ન હોય, આ કેરીમાંથી બનાવે, પાકલ કેરીમાંથી બનાવે અને પછી આ હીમાં ભરી દે અને ફ્રોઝન કરી રાખવાનું હોય, એનું કઈ થાય નહીં.
હા હા ને ઓલો ઓલું ઓલું કારું આવે એનીમાં ઓલા માંડવીના બી નાખે ને ઈ કામ કહેવાય?
ઈ ઈ ઈ
કાળા કલર નું આવે હે છોકરા, ઓલું કાળા કલર નું આવે એમાં બધા છોકરા ઓલા માંડવીના બી ઠાહી ઠાહીને ભરીને ખાય, ઈ કામ કેવો બોસિયો
સોસ્યો.
સોસિયો સોસિયો,
કેવો? હવે ઈ તો ગામડામાં ઈ કે સોસી કરે સોસી કરે તો ઠીક.
ના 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 ના, સોસિયો સોસિયો જોરિયો.
આ
હા એ સોસિયો,
સોસ્યો.
ઠીક, આ સોસિયો હે ઠીક.
આ સોસિયો. હા એમાં માંડવીના બી આપણે ઘેર પડ્યા તો માંડવીના બી નાખી લેજો.
હા
લોકો ખાલી ખોટા ખર્ચા ન કરાવતો, એટલે ધૂળ કરવાના છે, કામ કરવાના.
પણ ધૂંઝારા એટલે એ તો પીવરાવા તો પડે ને, તારો બાપ ધૂંઝારા કરે તે.
અને કાં માગ્યું ઓલી છોકરાને
ઈની ઓલે કામ જીરા વાળું કઈક મગાવ્યું, જીરા વાળી પૂરી કે કામ
3 જીરાવાળી પૂરીની જીરા સોડા, 3 જીરા સોડા.
જીરા.
ત્રણ જીરા સોડા.
હો
હાલો, ત્રણ જીરા સોડા.
હા
અને બીજું
અને બીજું અમને એક સોડા ભરી દો, લીંબુ સોડા મારા માટે. હે બાપા તારે કઈ લેવું હોય બિસ્કુટ?
મસાલા.
મને ચોકલેટ લે.
બુડી મર, તારા છોકરા ચોકલેટ જે ખાવા જેવડા એનાથી મોટા થઈ ગયા તારે.
એ મને રસ્તામાં કીધું.
હા ભાઈ આને જોઈ, આને એ જે ખાવી હોય ને ચોકલેટ દે.
એક તો માન માન આવી. હા કઈ હું થોડી હારા, એ તો મહેમાન કહેવાય.
હા તો તે હું આ લેંઘો પી એટલે મેંઘો પીએલા ને
હા મેંગો બી મેંગો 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 કેવો છે?
પીવો છે. કેરી જેવો જ લાગે
હા તે કેરીનું જ હોય બાપા.
તો તે એની કેરીની સિઝન ના હોય ત્યારે આને સહેજ ગરમ કરી લે એટલે સહેજ જાડો થઈ જાય, પછી રોટલી યાર ખાય તો હાલે.
હા પૂરી. હા હાલે હાલે ખવાય, પૂરી હારી ખવાય, બધા ખવાય.
હાલે પૂરી યાર ન ખવાય, તારી માન પછી તકલીફ થાય.
મારી મારું નામ પૂરી છે.
ઈ ની પાસે પૂરી રહી હતી, ઈ કીધું કે પૂરી યારે ખવાય, તો પૂરી યારે ખાવા જાવ તારી માં હાવે નો લ્યો.
ઓલી તારી કોલેજની ફ્રેન્ડ
હાલો, લીંબુ સોડા.
ઈ તો લલિતા.
લલિત.
આ તો પૂરી પાસે નથી રહેતી, એ મલકની છે.
એ તો બાપા તારે છે કેટલું કે કીધું તો
તારો બાપ ભણ્યો જાજુ.
તે ત્યાં સુધી બેનપણી
બેનપણીઓ જોઈ ને.
હાલો, તને જીરા બીજું કઈ નથી લઈ જાવ ને?
કામ બીજું લેવું? બે બિસ્કીટ નાખે
ગજબ ઉતાવળો, એ ગજબ ઉતાવળો કાઢવા જ ફર્યો.
એ તો ભાઈ અહીંયા ઘરાક વા ઘરાક ઊભા હોય કે અહીંયા આપણી બાપા આપણા હાટું થઈને કોઈ નેવર્યા ન બેઠા હોય.
મજો મજો થઈ ગયો. એ મજો મજો.
હાલો પાછી.
આ છે ઉદય દુકાન, એટલે પ્રમોશન નથી કરતી. આ છે ઉદય દુકાન. આજે 18-19 વર્ષથી છે ને અહીંની હું ઘરાક છું. પેલું ઘરાક, પેલું ઘરાક છે કાં?
બરોબર હો.
પેલું ઘરાક રોકડિયામાં હનુમાનને સામે ઉદય પાન. અરે મસ્ત વસ્તુ કરે બધી.
અલગ છે.
હા, ફ્રીમાં પ્રમોશન નહીં કરતા, પૈસા 50,000 થાય.
એ હા,
ઉદયભાઈ, કેટલા પૈસા દેવાના?
એક ફાકી બનાવજો, કાશી પાથરી.
કાચી પાતળી ફાકી એક બનાવી દે. હાલો,
એ તો મારા બાપો ફાકી ખાય, હું થોડી ખાઉં.
100 રૂપિયા થયા, 100 રૂપિયા તમારે.
100 રૂપિયા દે ને.
ચોકલેટ નથી દીધી હજી મારી દીકરીને.
ચોકલેટ આપજો રમેશ બાપા, ચોકલેટ લઈ દેજે.